Hi guys, good morning, જય માતાજી. આજ તો લેટ ઉઠી ગયા હતા અમે. રાતે છેલ્લું નોરતું હતું, સવારના 6 વાગ્યા હતા, લેટ ઉઠી ગયા હતા. આજે અમારે જવાનું છે સિદ્ધપુર. આપણી એક્ટિવા તૈયાર છે, બાજુ કલ્પેશ છે. કલ્પેશના મોદી ત્યાં અમારે જવાનું છે સિદ્ધપુર, કે મારે એક ભાઈને ખબર કાઢવા જવાનું છે સિદ્ધપુર. અમે જઈએ. હવે અમે ઘેરથી નીકળી ગયા, એમાં આપણે રોડ ઉપર આવી જઈએ. આપણે નીકળીએ. હવે અમે ત્રણ ભાઈ નીકળી જઈએ. કલાક જેવું થાય ના આપણે? કલાક જેવું થાય. અમે નીકળી જઈએ અમે એક્ટિવા લઈ. હજી અડધો કલાક જેવું હા, ગાડી અમે પહોંચશું સિદ્ધપુર. શું કેવું? રસ્તામાં રહીએ ત્રણ ભાઈ, અમે નીકળીએ.
એડિટ કરવામાં પડ્યો ચાલે.
ચાલુ એક્ટિવા, ચાલુ એક્ટિવામાં અમારે ભાઈ વિડીયો એડિટ કરે. એ રસ્તામાં છીએ અમે. સિદ્ધપુર જતા હતા ને મલેકપુર રોમાપીરનું મંદિર, અમે દર્શન કરવા માટે જઈએ છીએ અંદર. હાઈવે ઉપર જ છે રોમાપીરનું મંદિર. આ તો ચો બીજ હતી, પબ્લિક હશે. હાઈવે પર મંદિર હોય. અમે જઈએ છીએ કલ્પેશને બધા મંદિરમાં રોમાપીરના દર્શન કરવા માટે આપણે આવ્યા અહીંયા. બાજુ મલેકપુરના દર્શન કરવા. આ બાજુ બીજના દાડા મેળો ભરાય છે. હવે આવી જઈએ રોમાપીરિયામાં દર્શન કરવા માટે. આ બાજુ કલ્પેશ, આ બાજુ મોદી વિડીયો ઉતારે. આવી જઈએ આપણે રોમાપીરના દર્શન કરવા માટે. રોમાપીરની આપણા મૂર્તિ. આ બાજુ જમણવારને ચાલુ હોય છે બીજના દાડા. બધું બગીચો ને આ બાજુ છે.
અંદર અંદર.
દર્શન થઈ ગયું રોમાપીરના. અમે દર્શન કરી લીધું કલ્પેશ મોદી તેનો. આમાં અમે જઈએ છીએ સિદ્ધપુર જવા માટે. હા, મારો ભાઈ બનાય. શું કેવા હતા? શાંતિ. આ બાજુ મોદી વિડીયો ઉતારે. ભાઈ આયા મોદીને મળવા માટે.
તરસ્યા થઈ ગયા તમે તો હાલ હાલ. હા, કલ્પેશ તો હજી તો મોય આવતા વારે નહીં થઈને તરસ્યા થઈ ગયા, પાણી પીવા મંડે. આમાં આપણે જઈએ છીએ સિદ્ધપુર. આમાં રામાપીરનું દર્શન થઈ ગયું આપણે. આમાં અમે જઈએ સિદ્ધપુર. અમે આવી જાય છીએ અમારા સિદ્ધપુર નદીમાં. આપણે તો હોય બહુ આવે ના મેળામાં હોય.
હા, મેળા
અમે કારતકનો મેળો ભરાયો હોય, ટ્રાફિક આટલા સુધી હોય.
હા, આટલા સુધી હોય. આપણે ગાડીઓ પેલા
ટ્રાફિક હોય આ બાજુ. આ વખત તો પોણી આવ્યો નદીમાં, સરસ્વતીમાં. આ બાજુ રિવરફ્રન્ટ બને છે, આ બાજુ ધામ છે.
સાઈડ તો આવવાનું થતું નહીં મુક્તિધામમાં.
તે આપણે એવું આપવું પડે. બાજુ પાણી ને પૂરું ભરેલું હોય. આ તો મંદિર એ મહારાજનું નહીં, મહારાજનું મંદિર કહેવાય પારસમણી. પારસમણી મહારાજનું મંદિર. આ બાજુ મુક્તિધામ જવાનો રસ્તો.
પારસ ટેકરી તરીકે ઓળખાય.
હવે અમે આવી ગયા સિદ્ધપુર 2 થી 4 રસ્તા. બિંદુ સરોવર ના બહુ લોંગ પડ્યું ને, એ બહુ લોંગ પડી છે ને.
હા, બિંદુ
આમ ફરીને આવે ને પેલે ચોકડી થઈને ડાયરેક્ટ ખરી ચાર રસ્તા થઈને તો શોર્ટ પડે.
હા, પણ આપડે પેલી પોલીસ નું થોડું ટેન્શન હતું ને.
એ વાત સાચી.
હા,
આવી ગયા આપણે ત્યાંથી ચોકડી આયા એમ. સોરી.
હા, કરો છો તો.
હવે અમે આવી જઈએ ભાઈને ખબર કાઢવા જવા માટે.
આટલા આટલા.
આવ્યું ને, આમાં ખબર કાઢીને અમે જઈએ છીએ ભાઈના ઘેર. આ બાજુ મોદીનું વીર બે જઈએ છીએ અમે બે ભાઈ. અમે એક્ટિવા લઈને પાછળથી આગળ આગળ જઈએ છીએ ખબર કાઢી. શું કેવું ખબર આપણે? હા, મને અમે ખબર કાઢીને નીકળી જઈએ તોથી ભાઈના. અમે જઈએ છીએ ભાઈના ઘેર. દેત્રી વીરુ ને મોદી બે બાઇક લઈને આગળ હેડીને અમે બે ભાઈ અમે પાછળ રહીએ. કલ્પેશ બે અમે.
જઈએ શાંતિ શાંતિ, જઈએ શાંતિ શાંતિ.
હા, શાંતિ શાંતિ. અમે ત્યાંથી જઈએ ભાઈના ઘેર. અમે આમાં આવી ગયા એ ભાઈના ઘેર જવાના રસ્તે અને આગળ વીરુને જઈએ છીએ. આ નજીક જ છે પાછું આટલે.
હા, શોર્ટકટ રસ્તો ખરો.
શોર્ટ રસ્તો કરો. પેલી સાઈડ થઈને આવવું, ચાવણમાન મંદિર થઈને આવવું પડે. આ બાજુ તો નજીક છે. અમે આવી જઈએ ભાઈના ઘેર. ગાડી પડી આ સાઈડ, આ બાજુ કર કુવામાં ગાડી પડી આ બાજુ.
હા,
આપણે ખાવા બેસીએ. એમાં આ બાજુ ફાફડા, આ બાજુ જલેબી. લે કર. હા, ખાવા ના પાડે આ મને બેન ત્યાં તો વાટકો જેવો મોટો આવ્યો લે. હે, હવે ફઈના ઘેરથી અમે નીકળી જઈએ. અમે જઈએ છીએ. કઈ બાજુ જવાનું?
હા, રસ્તો તું જોયો, મેં તો જોયો નહીં.
ઘેર જાય છે.
હા, હું તો પહેલી વખત આ.
અમે જઈએ છીએ બીજા ભાઈના ઘેર. ઘેર ખાઈ બાઈ લીધું છે. ખાવાનું મસ્ત હતું.
હા, મસ્ત જલેબી હતી, ફાફડા હતા.
જલેબી હતી, ફાફડા હતા, સેવ ટમેટા શાક હતું, બીજું છાશ, રોટલી, બધું સારું હતું જમવાનું. આમાં આવી તો આવી ગયું છે. અમે જઈએ છીએ અમે બે. નદી આવે છે ને આગળ મોટી જઈને.
મોટી નહીં આવતી, થોડી જ છે.
થોડી તો બધા કઈ મોટી છે ને નદી પુણાસરની નહીં.
મોટી કોઈ ના કહેવાય.
ચલો તા આમાં આપણે આવી જઈએ ડેર. પછી ઘેર જવાનો રસ્તો આવી ગયો છે નજીક. સુરપાલ આવે પાછળ.
પણ હવે પેટ્રોલ પંપે હતો.
સુરપાલ પેટ્રોલ પંપ હતો. અમારા ભાઈ પેટ્રોલ પંપ હતો, પાછળ આવે છે એટલે આપણે જવાના રસ્તા વળી આવે પર રસ્તો આપણે ભાઈ ઘેર જવાનો.
જોજો હાઈવે હવે.
હા, હા, એ રસ્તો છે, સાઈડમાં કરી દઈએ.
હાઈવે. હા, આટલા સાઈડમાં કર દો. આવી ગયો છે અમારા ભાઈ ક્યાં જઈ.
ભાઈનો ફોનો આવી ગયો છે. અમે જઈએ છીએ ઘેર.
શું કરતો દીકન? બે હવે ફોન તો ચાલુ હતો તાર. વ્યસ્ત આવતો હતો તમારો ફોન.
અમે જઈએ છીએ ભાઈના ઘેર.
ખબર રાધે રાધે રાધે.
ત્યાં આવી ગયો છે ભાઈના ઘેરથી. આ ભાઈનું ઘર નવું બનાવ્યું છે.
દવાઓ પીવડાવી નહીં મેળા હું
પેલે સાઈડ જૂનું ઘર છે. આ બાજુ પોનો ને બેઠા કલ્પેશ બધા ચાલીએ.
વ્લોગ બની ગયો હવે બનાવે તો.
ઘણા દાડે ચો આવ્યો એક્ટિવા લઈને?
ઓ, મને તો ખબર નથી એટલે મુહૂર્ત મારે કરવું પડે.
હા, હેડ ક્લે હેડો.
શિલ્પાની જવાનું ઓલે.
હા, સિપાઈ કનો હોવા જવું તે આવવાનું છે.
શિલ્પાની બે બે જા. હા, બે જા.
મમ્મી ને કરીને અમે ચો જતા લેવા.
લેવા ત્રણ જણા ના લેવા, એક જણા જવાય.
હા, હેડ અમે જઈએ.
લે એ છોટું એટલે
આવજો તા.
માતો નહીં માતો.
હા,
ભર્યા ને આટલું તો બુલેટ નવરું થઈ ગયું.
એવું અમારા ઘેર નીકળી ગયા છીએ અમે જવા માટે બુનના ઘેર. અમે એના ઘેરથી અમે બે ભાઈ મેલવા આવી છીએ રસ્તા ઉપર.
ચા વધારે થઈ જાય ભાઈ.
વાત સાચી.
ચા વધારે થઈ જાય ભાઈ, વધારે છે ને એટલે. સાહેબ બાદ જો પંપે આ બે પેટ્રોલ પંપ જશે. અમે ડાયરેક્ટ જાઓ બુટના ઘેર. હા,
પાટણ વાળો હાઈવે હાર્યો.
પાટણ વાળો હું તો સમજો સિદ્ધપુર વાળો હતા.
ના ના, પાટણ વાળો.
બાજુ સીધું પાટણ જવાય. હા, એવું કઈ જ અમે નીકળી ગયા છીએ અમે બુંદા ઘેરથી, ડેરથી અમે ઊંઝા, ઊંઝાથી જશું ભાઈ શેખપુર આપણા ઘેર. શું કેવું કબા?
હા, અને હજુ ડીજે ભરવાનું. હા,
હજી તો ઘેર જઈને ડીજે ભરવાનું છે. આજ તો લાઈવ પ્રોગ્રામ છે આજ તો મેડિકલ કોલેજમાં.
ઉતાવળમાં બહુ નીકળી જાય છે હવે.
જેજીએસ સાઉન્ડ ના આપણું સાઉન્ડ બે ભેગું મારવા છે.
ફોન આવી જાય.
ફોન આવી ગયા સંજયજીના, આપણે જઈએ છીએ ઘેર. કઈ અમે ઘેર આવી ગયા હતા. ઘેર આવીને તો આપણે એક્ટિવા મેલી દીધી. એક્ટિવા મેલીને અમે હેડ્યા છીએ આપણે ઓર્ડરમાં સાઉન્ડના. હજી વડનગરથી જગા પરથી સાઉન્ડ ભરવાનું હોય, નીકળી વડનગર જવા માટે. હવે આપણે આવી જઈએ શોરૂમ પરથી, સાઉન્ડ બાઉન્ડ ભરી દીધું દુકાન પરથી. એમાં મેડિકલ કોલેજમાં આપણે આવી જઈએ. આ ગ્રાઉન્ડ છે મેડિકલ કોલેજનું. આપણે સેટઅપ મારવાનો લાઈવ પ્રોગ્રામનો. હવે આપણું સેટઅપ લાગી છે સાઉન્ડનો. જો આ બાજુ ત્રણ ત્રણ, આ બાજુ ત્રણ ત્રણ, આ બાજુ બીજું સ્ટેજ ઉપર, આ બાજુ ઓપરેટિંગ ચાલુ થઈ ગયું, ચેકિંગ. એમાં ખાવા બેસી જઈએ આપણે. મગનું શાક, રોટલી બધા ના લીધું. આ બાજુ મંગોજી પકોજીને એમાં ખાવાનું ચાલુ કરી. આ બાજુ સંજયજી બેઠા, એવાની ડીશ હજી આવી નહીં. ને આ બાજુ બે ભાઈઓ ખાવાનું ચાલુ જ છે.
કુના કુના રાજમો.
રાતના વાજી જશે 5, હવાર પડી જશે, રાત નહીં. હા, 5:19 થઈ જશે. અમે એમાં લાઈવ પ્રોગ્રામ પતાવી સિવિલમાંથી અમે હેડે કોલેજમાંથી ઘેર આમ. હા,
સવારે 12-1 વાગે ઉઠવાનું.
હવે ઉજાગરો તો પડશે જ ને. જે છે ઘેર.